નમસ્કાર, HINDUSTAN KI DHAROHAR અખબારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. હું આપની સાથે સોનાલી મોરે. વાત કરવી છે Pnchmhal જિલ્લાના કાલોલ તાલુકાની. કાલોલ તાલુકામાં બનાવેલ નવનિર્મિત સિવિલ કોર્ટની જે બિલ્ડિંગ છે એ બિલ્ડિંગનું આજરોજ ગુજરાત સરકારના કાયદા મંત્રી, આરોગ્ય મંત્રી અને ન્યાયમંત્રી એવા ઋષિકેશભાઈ પટેલ અને હાઈકોર્ટના શ્રીના હસ્તે આ નવનિર્માણ બિલ્ડિંગનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. કાલોલમાં 7.25 કરોડના ખર્ચે 2023થી બનીને તૈયાર થયેલ નવનિર્મિત સિવિલ કોર્ટ બિલ્ડિંગના ઉદ્ઘાટનની આતુરતાપૂર્વક રાહ જોવાઈ રહી હતી, જે તારીખ 20/7/2025ના રવિવારના રોજ ઉદ્ઘાટન સમારોહ યોજાતા આતુરતાનો અંત આવ્યો હતો. કાલોલ તાલુકામાં જે તે સમયે જૂની સિવિલ કોર્ટ ખખડધજ હાલતમાં આવી ગઈ હતી, જેને લઈને તે સમયે બિલ્ડિંગ બદલવાની જરૂરત જણાતા બિલ્ડિંગનું નિર્માણ વર્ષ 2021થી ચાલુ કરવામાં આવી રહ્યું હતું, જ્યારે કોર્ટની બિલ્ડિંગ વર્ષ 2023ના અંત સુધીમાં બનીને નિર્માણ થઈ ગઈ હતી. ગમે તે કારણોસર કોર્ટ બિલ્ડિંગનું લોકાર્પણ કરવામાં વિલંબ થતો હતો, ત્યારે આજ રોજ ગુજરાત સરકારના આરોગ્ય અને પરિવાર કલ્યાણ, કાયદા અને ન્યાય, કાયદાકીય અને સંસદીય બાબતોમાં મંત્રી ઋષિકેશ પટેલ અને ગુજરાત હાઈકોર્ટના જસ્ટિસ જેસી દોશી, ન્યાયાધીશ ગુજરાતની ઉચ્ચ અદાલત, વહીવટી ન્યાયાધીશ જિલ્લા પંચાયતની વિશેષ ઉપસ્થિતિમાં લોકાર્પણ કરવામાં આવ્યું હતું. દીપ પ્રાગટ્ય બાદ જસ્ટિસ જેસી દોશી દ્વારા રિબિન કાપી નૂતન કોર્ટમાં મકાનમાં પ્રવેશ કરવામાં આવ્યો હતો. મંત્રી તેમજ હાઈકોર્ટ જજ દ્વારા લોકાર્પણ તકતીનું અનાવરણ કરવામાં આવ્યું હતું, જેમાં કાલોલ નવનિર્મિત સિવિલ કોર્ટ બિલ્ડિંગના લોકાર્પણ પ્રસંગમાં ના કાર્યક્રમમાં Pnchmhal ગોધરાના પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ જજ ચંદ્રપાલસિંહ કે ચૌહાણ, જિલ્લા પોલીસ વડા હિમાંશુ સોલંકી, કાલોલ મત વિસ્તારના ધારાસભ્ય એવા ફતેહસિંહ ચૌહાણ, કાલોલ મામલતદાર, કાલોલ કોર્ટના પ્રિન્સિપલ સિવિલ સિનિયર જજ એફ બી પઠાણ અને જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ એસ એસ પટેલ તેમજ કાલોલ બાર કાઉન્સિલના પ્રમુખ એચ એ ગોહિલ, ઉપપ્રમુખ રાજેન્દ્ર રાઠોડ તથા હોદ્દેદારો સહિત કાલોલ બાર એસોસિએશનના સભ્યો, કોર્ટ કર્મચારીઓ અને સ્ટાફના લોકો ઉપસ્થિત રહ્યા હતા.